હું એમ નજારો મસ્ત થઈ ગયો, પણ યાર વરસાદ આવવા માંડ્યો છે અત્યારે.
ચોમાસા મહિનાનો વરસાદ આવે.
વરસાદ આવે, તમારે ડુંગળી બગડી જાય, વરસાદ આવ્યો છે.
આવડે તો એ તો રાતમાં આવી જાવ.
તો રાત આવી જા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો આજે એક ખુશખબરી છે આપણે બધા માટે, કેમ કે આપણી જે શોર્ટની ચેનલ છે એ મોનેટાઈઝ થઈ ગઈ છે. હું મિની બ્લોગ ડેલી તો નથી નાખતો, પણ ત્રીસ મિની બ્લોગ અપલોડ કર્યા હતા મેં. તો ત્રીસ મિની બ્લોગમાં એક કરોડ વ્યૂઝ કમ્પ્લીટ થઈ ગયા હતા, તો મોનેટાઈઝ થઈ ગઈ ચેનલ. તો એ એક આપણી માટે ખુશીની વાત છે. ને બાકી તો જેને ન ખબર હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે, Jack short life કરીને છે ચેનલ. ડેલી તો વીડિયો હું નથી નાખી શકતો, કારણ કે આનું કામ હોય એટલે એમાં જ્યારે એક દિવસ ને એક દિવસે એક મિની બ્લોગ એડિટ કરીને અપલોડ કરું, પણ એ તે મોનિટાઈઝ થઈ ગયા આપણી ચેનલ. આજનું વાતાવરણ હાવ ખરાબ છે, પવન જ છે એકલો બહુ બધો. અહીંયા શું હાલે છે? સુડી.
બોપારી ભાઈ ખાવું પડે થોડો થોડો. હોળી આ દેશી હોળી, દાદાની હોળી છે.
મારા પપ્પા તો દેશી હુડી હોપર, મારા દાદાની હુડી છે રોજ.
એ ગడ్ડા દાદાની.
વાહ, જો અંતે હોપારી લેતા આવે એટલે એકાદું એકાદું કાપીને ખાય. ફેમિલી, હજી આપણે નાસ્તો કરવાનો તો બાકી છે. આપણે રોજ નાસ્તામાં રોટલી છાશ હોય, પણ આજ ખારી છે. અમારે અહીંયા ખારી ગઈ, તમારે શું કહે કમેન્ટ કરી દેજો. કદાચ પફ કહેતા છે, મને આઈડિયા નથી, પણ એટલો આઈડિયા છે ખાલી. ફેમિલી, નાસ્તો કરી લીધો અને આજ વાદળ છાંયો છે ને અહીંયા અહીંયા તો ખેતરમાં પાણી ચાલુ છે, કારણ કે એક કેરો છે ને એમાં ટપક થોડીક ઓછી છે, એમાં પાણી પાવું પડે, તો આમાં પાણી ચડાવેલ છે. નાવાનું મન થઈ જાય અત્યારે, એવું પાણી આવે, પણ નવાય નહીં. ને અહીંયા તો બપ્પા હે વાયલર તોડે છે, ઓલા પર મમ્મી ઓલું હિરખું કરે છે રાડા ને એવું, કારણ કે બપ્પાને જવાનું છે આજ બકાલ વેસવા ને આપણે જવાનું છે કામે. તોય તે આ પાણી કઈ ઠંડુ ન હોય, કેમ કે બોરમાંથી આવતું હોય ને એટલે ગરમ જ હોય, પણ પછી ટાઈટ હોય ને ભાઈ.
કેમ ચોમાસા મહિનાનો વરસાદ આવે.
હું
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને અમારે અહીંયા વરસાદ આવે છે, ટેક ટેક છાંટ આવે છે.
દેખાતા નહીં હોય, દેખાય
દેખાય ને મને વાગે આમ થોડા દેખાય.
કેમેરામાં નહીં દેખાતા હોય, સાટા આવે છે ભાઈ.
તો આપણે તો આપણે લાદી છે ધાબાની, એમાં તો દેખાય.
હા હા, આ બિન મોસમ વરસાદ આવવા માંડ્યો.
ચોમાસા મહિનાનો વરસાદ માવઠું કહેવાય આ તો માવઠું કહેવાય ને બીજું શું કહેવાય?
વાહ, માવઠું
કે ચોમાસું હોય તો કહેવાય કે વરસાદ આવ્યો. વરસાદ આવવા માંડ્યો
હા, સાટા ખરે.
એ વરસાદ કહેવાય.
તો ટાઢો બોલવાન ભલા આ
વરસાદ વરસાદ. મોટર બંધ કરી દઉં કે?
ના ના, મોટર બેન નહીં કરવી.
એટલું બધું થોડા આવે કામાં આવવાનું.
તો એટલું બધું બળ નથી એટલે.
હવે વરસાદ એમ નજારો મસ્ત થઈ ગયો, પણ યાર વરસાદ આવવા માંડ્યો છે અત્યારે. બા તો એ હે, શું કરતા હના બા?
બા ભાઈ ખાતર હેઠું કરતા હે.
હે ખાતર?
ખાતર.
તો અત્યારે વરસાદ આવે, જો તમને અહીં દેખાતું હશે. જો આ ખેતરમાં પાણી આવેલું છે ને ત્યાં જો વર્તાય ને વરસાદ આવે. અત્યારે વરસાદ આવવા માંડ્યો. પપ્પા વરસાદ આવ્યો છે, તમારે ડુંગળી બગડી જાય વરસાદ આવ્યો છે એટલે.
તો આ તો આવ્યો અત્યારે. હે, આપણી
ડુંગળી તમારી
આપણે કેટલા
ડુંગળી તો બકાલામાં કાઢવાની છે ને, આપણી ડુંગળી કઈ
<laughs>
કેટલા વીઘા?
વાંધો નથી.
બે કેરા.
બે કેરા છે, બે વીઘા ડુંગળી છે. આવા સાટન નુકસાન પાછું થઈ જાય કે બાપા,
હાજી વાત, નુકસાન થઈ જાય.
નુકસાન હું બકાલામાં કાઢી નાખશું આપણે.
વાહ, તો ભાઈ વરસાદ આવવા માંડ્યો છે અત્યારે અને ઠંડી વધવા માંડી છે.
ભલે નહીં આવતો.
ટાઢ નહીં લાગતી?
તાર લાગી ગઈ.
વરસાદ આવ્યો તો કારખાને થોડું જવાનું હોય,
એવું થોડું એટલા સાટમ કઈ વાંધો ન આવે. કારખાન પોગી દઈએ. હમણાં પાછા સાડા નવ થઈ ગયા, દસ વાગી જાય, મોડું થઈ જાય.
મોડું થઈ જાય. ભાગ્ય કારખાને પણ બિન મોસમ બારિશ વરસાદ આવી ગયો છે આજ. પણ હીરા ગામમાં તો જવું પડશે, એમાં કાલ છે નહીં. આજ હું વાર છે શું?
આજ મંગળવાર.
મંગળવાર છે. કાલ તો રજા જ છે આપણે. હું વાટ જોઈને જ બેઠો રજાની, તો ભાગ્ય આજ ફેમિલી કારખાને ભૂગી જશે. આજે મોડું થઈ ગયું છે, ફટાફટ હીરા ગામમાં મળી ગયા. આજ વધારે મોડું થઈ ગયું છે. પરવીનભાઈ આવેલા નથી તો અમારે બેહવાનું છે આજ નીતમની ઘંટીએ, કેમ કે પરવીનભાઈ આવ્યા નથી, બહાર ગયેલા છે, તો એકલા તો કઈ ઘંટી હકાય નહીં. તો હવે ગામમાં મળી હીરા.
અડદની દાળ હે.
અડદની દાળ, રોટલી, રોટલો, ડુંગળી, છાશ, બસ બસ.
હમ બસ બપોરા થઈ ગયા. હમ બસ એટલું લાટ કેવાય એટલું.
વાહ, હા, અડદની દાળ ડુંગળી એટલે આપણે આવી જાય.
હા હા,
ફેમિલી જમી લીધું ને હમણાંથી કેદુનું મઢે નહોતું ગયું, તો આજ જરીક મઢેથી દર્શન કરી આવીએ. ગમ થઈ આજ આપણી ચેનલ મોનિટાઈઝ છે તો દર્શન કરતા આવીએ. હમણાં ગયા નહોતા ને કેદુના. ફેમિલી દર્શન કરી લીધા ને હવે જવાનું છે પાછું કારખાને, કારણ કે સાઈઝ લેવા જવું પડશે અત્યારે. સાંજના તો પાછું મોડું થઈ જાય તો કાંઈ મેળ ન આવે. તો હવે પાછા ભાજી કારખાને જવું પડશે, ત્યાંથી પછી પાછા જવું સાઈઝ લેવા જઈ.
ફાટી ગયું તો.
હમ હવે પડી સાઈઝ લેવા, કેમ કે સાઈઝ લેવા તો જવું પડશે, નકર પછી બપોર ખાવાની મજા ન આવે. ફેમિલી મામાની ઘરે પૂગી ગયા ને મને કઈ કરડી ગયું છે અહીંયા તો, ને મહેમાને લાટ આવી ગયેલા છે આજ તો. સા પાણી પાઈ દીધા છે આમ જો, રમેશ ને અરવિંદ ને પેલા પર રૂપાબેન ને આજ તો તમે અહીંયા હતા તો આજ મહેમાન ક્યાંથી આવ્યા આ બધા?
ભાવનગર આવ્યા ને આવડા તો આવડા તો રાત તો રાતમાં આવી જાય આવડા તો.
રાતો રાત રાતો રાત આવી જા.
વાહ, મહેમાન ઘણા આવ્યા છે, મામા ની આવી ગયેલા છે. અહીં ભાગવાને રોકાવાનું નહીં તમારે? લ્યો સોની ને
મારે ભાગવાની ભાગવાન છે.
હે ભાગવાને તો ભાઈ અમારે તો અહીંયા રહેવાનું, હરોય આવવાનું હોય, આવડા કોઈ રહેવાના નથી, હરોય મારે તો આવવાનું હોય. આ અંદર મહેમાન છે, અહીં ઘરના છે પણ મહેમાન છે. મારે રોજ ચા પીવા આવવાનું એટલે કા મમ્મી?
હા, વીસ રૂપિયાનો ચા.
વીસ રૂપિયાનો ચા. તમે આજનો દી રોકાવા આવેલા છો?
બસ આજ નથી.
તો ઉપીડા પાસે કપામાં તો હું ખોટા આટો મારવા આવો કા રમેશ?
હમ કાંઈ નહીં, એક બે દી રોકાવે ને પછી આવે ને હમણાં ને જાવ.
પછી રમેશ ને ત્યાં અહીંયા તો જાય જ છે, બધા બાકી જ છે ને હું અહીંયા ભાગવું હોય.
હમ ઈ તો ભાગશે.
સાઈઝ તો લઈ લીધી છે, ચા પાણી પી લીધા. હવે પાછા હીરા ગમા ભાગી, પછી પાછા પગશું ઘરે. ઘરે આવીએ ફેમિલી હીરા ગઈને કાલ અમારે બુધવારે રજા હોય, પણ રજા નથી કારણ કે ખીર આવે ત્યારે બે જમણની રજા રહેવાની છે. આશુબેન નથી
મારી રજા નહીં.
ને હું પ્લાન કરતો હતો કંઈક, મેં ઘણો પ્લેનિંગ કર્યું છે. મેં કીધું ગામ બતાવવાનું છે, રજા છે, મેં અમારા ગામનો ઝાપો ને બધું બતાવવાનું હતું, પણ કાલ રજા છે નહીં. હવે કંઈક જોઈ છે, વિચાર કરશું, હવે કંઈક પ્લેનિંગ કરશું. રીંગણા બટાટા ભાઈ, રીંગણા બટાટા,
રીંગણા બટેટાનું શાક છે, મરચાં ગાજર છે.
રીંગણા બટાટા, મરચા જો ગાજર ને મરચા ને મમ્મી ને પપ્પા ને હું આશુબેન, અમે બધા બેસી જશે જમવા. ને
ગોળ ને લાવ્યો
હા, મેં ડબ્બા મેગો
લાવ્યો ત્રણ કિલા
હું બનાવવાનું
ના ને દેવા ઈ લેવા.
ગા માતાજી હાટો
ઠીક ગામમાં.
હાચી વાત છે.
ને ઓલો બનાવવો એ બનાવાય ને એમાલી એમ એ હાટો ગોળ ને
હમ
ગાય અમારે વીએ એમ છે હવે થોડાક દિવસમાં.
લાડવા ને એવું નહીં બનાવવું.
ફેમિલી જમી લીધું ને જો મમ્મી પપ્પા જમે ને મારે અંદર પેલા નું જમવાનું હોય. આશુબેન શું લાગે આવી ગયા છે બે. હા
આ જેકેટ ને પહેરું ને તે ટાઈટ વાઈ ગયા એ સુલે એવા પછી ઠામડા ઉટકવા જવાનું થઈ કે ભાણા ઉટકશું કે એવા પહેરતા હતા.
હમ
હું એમ કીધું.
હા આજ મરચા થોડાક તીખા હતા, એને માંડ ખાવો પડ્યો ને ન કરે તે મારે સાંજે પછી હું વિડીયો ને એડિટિંગ ને એવું કમ્પ્લીટ કરું. નાસ્તો કરવાનો હોય, કંઈક ભાગ પીડ્યો હોય સાંજે પાછો હું નાસ્તો કરું. કાલે રજા નહોતી, નકર યાર ગામનું કંઈક પ્લાન કરતો હતો હું, પણ એ થોડુંક કેન્સલ થઈ ગયું. તો શું કરશું હવે, કારખાને જવું પડશે. તો એ ટ્રાય કરી કે થાય એમ હશે બપોરે કે કેમ મળશે કે સાંજના તો જાય, કારણ કે શેઠે એમ જ કીધું કે જો લેટ કાપ હશે તો બપોર પછી રજા હશે, તો બપોર પછીનું કંઈક ટ્રાય કરશું. બાકી તો આશા કરું કે આજનો Vlog તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવો Vlog મજા બધી. જય માતાજી, બાય. હું આ ખાઈ લઉં, પાણી થાય મને. Bye bye.